મેમ, હું પાટણ જઈ રહેલો છું પટોળા લેવા માટે.
શું સર, તમે ગાંડા થઈ ગયા છો? પાટણ જવો છો છેક પટોળા લેવા માટે? તમને આપણા ત્યાં સુરતના અંદર જ સરસ મજાના પટોળા મળશે અને એ પણ સસ્તી રેન્જથી, અને પાટણ કરતા પણ સરસ પટોળા અહીંયા તમને જોવા મળી જશે. અને આ ટાઈપના પટોળા છે, વધુ ડિઝાઇન, વધુ વેરાયટીઝ તમે પણ જોવા માંગતા હોય સરની જેમ, તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજનો વિડીયો બહુ જ વધારે ઇન્ટરેસ્ટિંગ રહેવાનો છે, કારણ કે આજના વિડીયોના અંદર આપણે ગુજરાતની સૌથી ફેમસ વસ્તુ કવર કરીએ છીએ અને એ કઈ છે ખ્યાલ છે તમને? patan nu patolu. અને મિત્રો, તમે પણ જો સરની જેમ પાટણ જાઓ છો છેક પટોળા લેવા માટે, તો તમે એકદમ રોંગ પ્લેસ ચૂઝ કરી છે. આપણા ત્યાં તમને પાટણના પટોળા જોવા મળી જશે, એ પણ પ્યોર પાટણના પટોળા મળવાના છે અફોર્ડેબલ પ્રાઇસ રેન્જના અંદર, અને એ પણ પાટણ કરતા પણ સ્ટાઇલિશ પટોળા અહીંયા તમને જોવા મળી જવાના છે. એ પણ કયા ટાઈપના ખબર? હું તમને બતાવું. જુઓ, આ ટાઈપના સરસ મજાના તમને પટોળાના કલેક્શન જોવા મળી જવાના છે. Premium Quality છે અને અફોર્ડેબલ પ્રાઇસ છે. એકદમ સસ્તી રેન્જના અંદર જો પટોળા કલેક્શન લેવું હોય એ પણ સુરતથી, તો તમને અહીંયા જ આવવું પડશે, કારણ કે the one and only Ajmera ફેશનના અંદર પાટણના પટોળા આવી ગયા છે અને એ પણ એકદમ સ્ટાઇલિશ. તમે જોઈ શકો છો કેટલું ફાઇન, અને ચમક તો જુઓ ભાઈ, કેટલી સરસ ચમક છે. અને કલરની વાત કરું તો એકદમ મોરપીચ કલરના અંદર સરસ મજાનો પિંક આપ્યો છે, યલો આપ્યો છે, સાથે સાથે અહીંયા તમને જરીનું બોર્ડરના અંદર કંઈક સરસ મજાનું વર્ક જોવા મળી જશે. અને સાથે સાથે આનું બેસ્ટ પાર્ટ કયું છે ખબર? આના લટકન જુઓ, કેટલા ફાઇન લટકન છે. લટકનના અંદર પણ તમને માટલા ડિઝાઇન આપી છે અને સરસ મજાનું આખું વર્ક આપ્યું છે. તો ભાઈ, તમે પણ પાટણ જતા હતા ને પટોળા લેવા માટે, તો હવે તમે અહીંયા આવજો. તમે ખોટા હતા આટલા સુધી કે આટલું દૂર ટ્રાવેલ કરીને જવાનું, પાછું patan nu patolu અહીંયા લાવવાનું, ભાઈ કોણ લાવે? તમે આવો અજમેરા ફેશન, અહીંયા તમને પાટણ કરતાં પણ Sasta Patola જોવા મળી જશે. અને પટોળાની ડિઝાઇન તો તમે જોઈ શકો છો કે કેટલી ફાઇન ફાઇન ડિઝાઇન છે, અને એક જ ડિઝાઇનના અંદર તમને ચારથી પાંચ કલર વેરાયટીઝ પણ મળી જવાની છે. અને ડિઝાઇન, કલર તમે જોઈ શકો છો કેટલા પ્રીટી પ્રીટી છે. આ ડિઝાઇન, આ કલર એવા છે ને મિત્રો, જે તમે દુકાનના અંદર મૂકશો ને તો તરત ચપટી વગાડતા વેચાઈ જવાના છે, કારણ કે જો સાચું ગુજરાતીઓ હશે ને તેના આ ડિઝાઇન તો ગમવાની છે. અને ગુજરાતીઓ તો શું, હાલના ટાઈમમાં પાટણના પટોળા બધા જ લોકો પરચેસ કરતા હોય છે. અને તમને કંઈક આ ટાઈપની ડિઝાઇન પણ જોઈતી હોય એ પણ આપણા પાસે મળી જવાની છે. અને આપણે આવીએ પટોળા ઉપર, તો બધા ટાઈપના લોકો પટોળા વેર કરવાનું પસંદ કરે છે હાલના ટાઈમમાં. તો તો તમને પણ જો આ ટાઈપના કલેક્શન લેવા હોય પટોળાના, તો જલ્દીથી આવો, વિઝિટ કરો. અને જો તમે વિઝિટ ન કરી શકો અને વધુ ઓપ્શન જોવા છે તો આપણા પાસે વિડીયો કોલ ફેસિલિટીઝ પણ મળી જવાની છે મિત્રો. વિડીયો કોલના થ્રુ તમે કલેક્શન જોઈ શકશો. બધું કલેક્શન તમને એક્સપ્લોર કરવું હોય તો વિડીયો કોલના થ્રુ તમે બધું કલેક્શન એક્સપ્લોર કરી શકશો. બાકી કલેક્શનની વાત કરું તો તમે જોઈ શકો છો કે અહીંયા તમને સરસ મજાના પાટણના પટોળા જોવા મળી જશે. જે ટાઈપના પાટણના પટોળા જોઈતા હોય એ ટાઈપના હેવીથી હેવી પટોળા આપણા પાસે અવેલેબલ છે. અને પટોળા સિવાય આપણા પાસે પાટણની બધી વસ્તુ મળી જશે અને સાથે સાથે ગુજરાતી બધું ટેસ્ટ જોવા મળી જશે, જેમ કે બાંધણી, બંદેજ, સાથે સાથે પટોળું થઈ ગયું અને એના સિવાય પણ ફેન્સી વેરાયટીઝના અંદર કાંજીવરમ થઈ ગઈ, બનારસી થઈ ગઈ, સિલ્ક થઈ ગઈ, કલકત્તી થઈ ગઈ, દરેક ટાઈપની સાડીની વેરાયટીઝ મળી જઈ જશે. અને બાકી પટોળા તો તમે જોઈ જ રહ્યા છો કે કેટલા ફાઇન ફાઇન પટોળા છે. અને જો લેવા માંગતા હોય અને કોઈ પણ પટોળું ગમશે ને તો એના સ્ક્રીનશોટ લેવાનું ન ભૂલતા. જો સ્ક્રીનશોટ લેશો તો એ જ પટોળું તમે પણ પરચેસ કરી શકશો, એ પણ ઘરે બેસીને. અને આ સ્ક્રીનશોટ વોટ્સઅપ કરી આપજો, ક્યાં ખબર, સ્ક્રીન પર નંબર છે ને એના ઉપર વોટ્સઅપ કરી નાખશો તો તમે આરામથી એ કલેક્શન ઘરે બેસીને પણ પરચેસિંગ કરી શકશો. બાકી કલેક્શન બહુ જ વધારે છે, એક જ વિડીયોના અંદર બધું કવર ન કરી શકે, તો એના માટે પ્લીઝ એકવાર વિઝિટ કરો અજમેરા ફેશન. ન કરી શકો તો શું છે, વિડીયો કોલ ફેસિલિટીઝ છે. અને આ તો આજનું કલેક્શન કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ, અને બેલ આઇકન છે તેને પણ જલ્દીથી પ્રેસ કરજો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.